ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. આપણે જાણીએ છીએ કે ભગવાન શિવજીની પૂજા કરવા માટે વધુ સામગ્રીની જરૂર નથી. આપણા મહાદેવ તો સામાન્ય બીલીપત્રથી જ સંતુષ્ટ થઈ જાય છે. એમના બનાવેલા સંસારમાં તો ઘણી બધી વસ્તુઓ છે, તો બીલીપત્ર એમનો અતિ પ્રિય કેમ છે અને બીલીપત્રનો જન્મ કઈ રીતે થયો? આવો તો આજે જાણીએ. એક વખત ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી વૈકુંઠમાં બેઠા હતા અને વાતો કરી રહ્યા હતા. માતા લક્ષ્મીએ પૂછ્યું, પ્રભુ, મારા મનમાં એક પ્રશ્ન છે, તમારી આજ્ઞા હોય તો હું પૂછવા માંગુ છું. વિષ્ણુજી હસ્યા અને કહ્યું, એક કેમ, 100 પ્રશ્ન પૂછી શકો છો. તમે મારા પત્ની છો, તમારી પાસે અધિકાર છે. ત્યારે માતા લક્ષ્મીએ પૂછ્યું, પ્રભુ, તમને વધુ પ્રિય કોણ છે? એનો ઉત્તર આપીને મારો સંદેહ દૂર કરો. વિષ્ણુજીએ કહ્યું, તમને શું ખબર નથી પ્રિય? મારા ભક્તો મને બધાથી પ્રિય છે અને બધા પ્રિય ભક્તોમાંથી વધુ પ્રિય છે મહાદેવ શિવ. જે શિવજીની પૂજા કરે છે એ મારા પણ પ્રિય છે. શિવની આરાધના વિના તપસ્યા કરવાનો કોઈ લાભ નથી અને જે મનુષ્ય શિવજીની પૂજા કર્યા વગર ભોજન કરે છે એ નારાયણના દ્રોહી છે. આ સાંભળી મહાલક્ષ્મી દુઃખી થઈને બોલ્યા, પ્રભુ, તો પછી હું તો આ સુખથી વંચિત છું. મેં આજ સુધી એકવાર પણ શિવજીની પૂજા નથી કરી. વિષ્ણુજીએ કહ્યું, દેવી, દુઃખી ના થાવ, કેમ કે હું અને શિવ અલગ નથી. જે હરિ છે તે જ હર છે. મતલબ મારી પૂજા કરવાથી તમને શિવ પૂજાનું ફળ મળે છે. નારાયણે હસીને કહ્યું, તો પણ તમારી ઈચ્છા છે તો કમળના ફૂલોથી એમની પૂજા કરો, એ ચોક્કસ પ્રસન્ન થશે. વિષ્ણુજીની વાત સાંભળી મા લક્ષ્મી શિવજીની પૂજા કરવા માટે તૈયાર થયા. એક દિવસ વહેલી સવારે સંસારી સરોવરમાંથી 108 કમળના ફૂલ લઈ આવ્યા અને ઓમ નમઃ શિવાયના જાપ કરતા કરતા શિવલિંગ પર ફૂલ અર્પણ કરવા લાગ્યા. સર્વોત્તમ પૂજાના દિવસે પણ મા લક્ષ્મી સરોવરમાંથી 108 કમળના ફૂલ લઈ આવ્યા. તે એકવાર ઓમ નમઃ શિવાયનો જાપ કરે અને શિવલિંગ પર એક કમળનું ફૂલ ચડાવતા. એવી રીતે એક પછી એક ફૂલ શિવલિંગ પર ચડાવતા જતા હતા અને બે વાર મંત્રોનો જાપ કરવાનો બાકી હતો ત્યારે મા લક્ષ્મીએ જોયું, કમળના ફૂલ તો પૂરા થઈ ગયા હતા. આ જોઈને મા લક્ષ્મી ચિંતામાં પડી ગઈ કે 108 કમળના ફૂલ નહીં ચડાવું તો મારી પૂજા અધૂરી રહી જશે. મા લક્ષ્મીની પરીક્ષા લેવા માટે કોઈ બીજાએ નહીં પણ સ્વયં શિવ શંકરે આવું કર્યું હતું. પરંતુ આ વાત મા લક્ષ્મીને ખબર ન હતી. તે તો એક જ વાતથી ચિંતિત હતા કે પૂજા પૂરી કઈ રીતે થશે. માતા લક્ષ્મી ચિંતિત હતા ત્યારે અચાનક તેમને તેમના પતિની વાત યાદ આવી કે તેમનું શરીર એક સરોવર છે અને એ સરોવરમાં કમળ તમારા સ્તન છે. એ યાદ કરીને મહાલક્ષ્મીએ ઉદ્દેશ્યને પૂરો કરવા માટે તેમના સ્તન કાપીને શિવલિંગ પર ચડાવવાનું મન બનાવ્યું. જ્યારે તેજ ધારવાળા ચાકુથી એમના સ્તન કાપવા ગયા તો એ બહુ જ પ્રસન્ન થયા અને બોલ્યા, માં, અમારું સૌભાગ્ય છે કે તમારા અંગોથી ઉત્પન્ન થઈને આજ અમે શિવના મસ્તક પર સુશોભિત થશું. જે મસ્તક પર મા ગંગાનો વાસ છે, ચંદ્રમા સુશોભિત છે, ત્યાં અમે પણ વાસ કરશું. ત્યારે દેવીએ કહ્યું, હું શિવજીના ચરણોની પૂજા કરું છું ને તમે મસ્તકની પૂજા કરશો. આમ કરવાથી શિવજી જરૂર પ્રસન્ન થશે. દેવીએ એમનું જમણું સ્તન કાપીને મંત્ર બોલીને શિવલિંગ પર ચડાવી દીધો. પછી એ ડાબું સ્તન કાપવા જતા હતા ત્યારે અચાનક શિવશંકર એમની સામે પ્રગટ થયા. એવું સરસ દિવ્ય રૂપ, પર્વત સમાન વિશાળ શરીર, મસ્તક પર ચંદ્રમા ચમકતું હતું, જટામાંથી ગંગા વહેતી હતી, આખું શરીર રાખથી ઢંકાયેલું હતું, હાથમાં ત્રિશૂલ. કેટલું અદ્ભુત રૂપ છે મહાદેવનું. માતા લક્ષ્મીએ શિવજીના દર્શન કર્યા અને એમને પ્રણામ કર્યું. હે મહાદેવ શિવ શંભુ, માતા પાર્વતી જે ચરણોની પૂજા કરે છે, યોગીજન જેમનું નિત્ય ધ્યાન કરે છે, એ ચરણોની પૂજામાં જ મારો સમય વીતે. બસ આટલા આશીર્વાદ આપો. ભગવાન ભોલેનાથ સંતુષ્ટ થયા અને બોલ્યા, તથાસ્તુ. દેવી લક્ષ્મી, તમારી બધી મનોકામના પૂરી થાય. તમે આખા સંસારના પ્રાણીઓ માટે અન્નદાતા બનશો. બધા તમને માના રૂપમાં પૂજા કરશે. તમારી પૂજા કરવાવાળા પ્રાણીઓને ક્યારેય પણ અન્નની કમી નહીં થાય. અને ભક્તિમાં આજ તમે જે પૂજા કરી છે એમના અંશમાંથી જન્મ થશે બેલના વૃક્ષનો. બીલીપત્ર ચડાવીને જે મારી પૂજા કરશે હું એમની બધી મનોકામના પૂરી કરીશ. કોઈ સોનાના ફૂલ કે સોનાના પત્ર પણ આ બીલીપત્ર સમાન નહીં થઈ શકે. આ સાંભળી માતા લક્ષ્મી ખૂબ ખુશ થયા. શિવજીએ કહ્યું, એક વાત સાંભળો દેવી, જે ભક્ત બીલીપત્ર પર ચંદન લગાવીને ચડાવશે એમને મોક્ષની પ્રાપ્તિ થશે. પછી શિવજીના આશીર્વાદથી મા લક્ષ્મીનું શરીર પાછું પહેલા જેવું થઈ ગયું. આશીર્વાદ આપી શિવજી ચાલ્યા ગયા. પછી તરત જ શિવલિંગ પર સ્તન કમળથી બીલીપત્રના વૃક્ષનો જન્મ થયો. આંખના પલકારામાં જ વૃક્ષની ડાળીઓ બધી બાજુ ફેલાઈ ગઈ. ઇન્દ્ર, વિષ્ણુ, મહેશ બધા જ દેવી દેવતાઓ પુષ્પવર્ષા કરી. મિત્રો, આ હતી બિલીપત્રના જન્મની કથા. જો તમને આ કથા ગમી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું નવી કથા સાથે. ઓમ નમઃ શિવાય.